વડોદરા શહેરમાં ગત વર્ષે આવેલા પૂર બાદ સરકારે ઉચ્ચ સ્તરીય કમિટીનું ગઠન કર્યું હતું. આ કમિટીની સૂચનાના આધારે આજવા સરોવરની મજબૂતાઈ ચકાસવા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જીઓફિઝિકલ ઇન્વેસ્ટિગેશન કરાવાયું હતું, જેમાં પોલાણ કે ભંગાણની માહિતી મેળવવા પાંચ સ્થળે ફિઝોમીટર મુકાશે. આજવા સરોવર એકસો પાંત્રીસ વર્ષ જૂનો ડેમ છે, જેનું નિર્માણ મહારાજા સયાજીરાવ ગાયકવાડે કરાવ્યું હતું. ગત વર્ષે શહેરમાં આવેલા પૂર બાદ સરકારે કમિટીની રચના કરી હતી. આ કમિટીની સૂચના અનુસાર વીએમસીએ ખાનગી કન્સલ્ટન્ટ મારફતે જીઓફિઝિકલ ઇન્વેસ્ટિગેશન કરાવ્યું હતું, જેમાં ઈઆરટી પદ્ધતિનો ઉપયોગ કરાયો હતો. ઈઆરટીમાં સેન્સર દ્વારા ઇલેક્ટ્રોનિક્સ વેવ્સને પસાર કરવામાં આવે છે, જેનાથી ડેમમાં કોઈ પોલાણ કે ભંગાણ હોય તો જાણકારી મળી શકે. આ અંગેનો ડ્રાફ્ટ રિપોર્ટ આવી જતા મ્યુનિસિપલ કોર્પોરેશનના કન્સલ્ટન્ટ અને ગેરીને અભિપ્રાય માટે મોકલી અપાયો હતો. તેઓ દ્વારા ડેમનું pore water pressure, water head માપવા માટે ફિઝોમીટર મૂકવાની સલાહ અપાઈ છે, જેના આધારે ડેમમાં પાંચ સ્થળોએ ફિઝોમીટર મૂકવાની કામગીરી શરૂ કરાશે. આ કામગીરી લગભગ એકથી દોઢ મહિનામાં પૂર્ણ થઈ જશે.
પીઝોમીટર એક ટેકનિકલ ડિવાઇસ છે અને એ ડેમના જે સીપેજ હોય એ સીપેજની માત્રા અને મેઝર કરતું હોય છે. એનાથી જે એક ડેમ જે હોય એના દરેક પોઈન્ટ ઉપર જે પીઝોમીટર મૂકીએ અને જ્યાં આગળથી એનું સીપેજ થતું હોય એ સીપેજના પ્રમાણમાં વધારો છે કે ઘટાડો એને ધ્યાનમાં રાખીને ડેમની સ્ટેબિલિટી અને ડેમમાં આવનારા સમયમાં કોઈ નુકસાન થવાનું છે કે કેમ એ બાબતની અંદર એ આપણને એને આપણે નિરીક્ષણ નિરીક્ષણ કરી શકીએ અને એના પરથી તારણ કરી શકતા હોઈએ છીએ.
આ પીઝોમીટર મેક ઇન ઇન્ડિયા પ્રોજેક્ટનું છે કે પછી બહારથી કેટલા કેટલી કિંમતનું આ લેવામાં આવ્યું છે?
હાલમાં પીઝોમીટરના ટેન્ડર પણ કરવામાં આવેલા છે અને ટેન્ડર મંજૂર પણ થયેલા છે. પીઝોમીટરની કોસ્ટિંગ એટલી કોઈ હાઈ કોસ્ટિંગ નથી અને ઇન્ડિયામાં જ બને છે, એટલે એ જ પીઝોમીટર મૂકવામાં આવશે અને એ તમામ પીઝોમીટર જે સંસ્થાના અધિકૃત કરેલા હોય અને જે સંસ્થા બનાવતી હોય કે જે કંપની બનાવતી હોય, રજિસ્ટર કંપની સાથે એ લઈને કામગીરી કરવામાં આવશે.
આ એક જ ડિવાઇસીસ આવશે કે પછી કે અલગ અલગ સ્થળ પર આ ડિવાઇસીસો મૂકવામાં આવશે?
હાલમાં આપણે પાંચ જગ્યાએ પીઝોમીટર મૂકવાનું પ્રિલિમિનરી આ રિપોર્ટ જે આવ્યો એની પહેલાં પાંચ જગ્યાએ પીઝોમીટર આપણે મૂકીશું એ મુજબના આપણે ટેન્ડર કરીને મંજૂર કરેલા છે. રિપોર્ટમાં પીઝોમીટરની સંખ્યા વધારે બતાવવામાં આવી છે. પહેલાં પાંચ પ્રાથમિક તબક્કે પાંચ મીટર ઇન્સ્ટોલ કરીશું અને તેમાં વધારે જરૂરિયાત જણાશે તો ફરીથી એને ફરી વહીવટી પ્રક્રિયા કરીને કામગીરી કરવામાં આવશે.
કેટલા દિવસમાં આ કામગીરી પૂર્ણ?
અ, હાલમાં પીઝોમીટરના વર્ક ઓર્ડરની બધા આપવામાં આવેલા છે. એનું જે લેબોરેટરી ટેસ્ટિંગ અને એ કરવાનું હોય એની કામગીરી ચાલુ છે. આવનારા સમયમાં કામગીરી શરૂ કરવામાં આવશે, પરંતુ એકથી બે મહિનાની અંદર આ કામગીરી પૂર્ણ થશે.
અચ્છા, આ ડ્યુરેબલ છે કે પછી કે પછી કે એને બી પાછું મેન્ટેનન્સ માટે લાખોનો ખર્ચો થશે?
ના, હંડ્રેડ પર્સન્ટ ડ્યુરેબલ છે. એની પ્રોક્યુરમેન્ટ કોસ્ટિંગ પણ એટલી બધી હાઈ નથી અને મેન્ટેનન્સ કોસ્ટિંગ ખૂબ જ ઓછી છે અને સામાન્ય રીતે દરેક ડેમની અંદર આ ઉપયોગ થતા હોય છે.